નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આદિનાથ જિનાલય સુમતિ મણિભદ્રમ ભણીયારા ખાતે 13મી ધજા સાલગીરીની ભવ્યાતિભવ્ય ઉજવણી કરાઈ. જૈનોમાં ભગવાનની ધજા ફરકાવવાનો અનેરો લાભ અને ફળ આપનાર છે તેમ શાસ્ત્રોમાં જણાવ્યું છે. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે વડોદરાથી 8 કિલોમીટરના અંતરે આવેલ બે મંજલી 24 તીર્થકરોથી શોભતું સુંદર દેવ વિમાન સમૂહ તીર્થ આવેલું છે, જેનું સફળ સંચાલન અંતરિક્ષ તીર્થ રક્ષિકા અને શાસન જ્યોતિ એવા સુમતિ શ્રીજી મહારાજ સાહેબ વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની આજ્ઞા પ્રમાણે કરી રહ્યા છે. દરમિયાનમાં તીર્થના ટ્રસ્ટી જય શાહે જણાવ્યું હતું કે આ શુભ પ્રસંગે તીર્થ ખાતે પંચાનહિકા મહોત્સવનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને દેશની પવિત્ર નદીઓના જળ તથા માટી અને ઔષધયુક્ત પવિત્ર જળ દ્વારા ભગવાનની 17 ભેદી પૂજા ભણાવવામાં આવી હતી. દરમિયાનમાં નવનીત પ્રકાશનવાળા મનીષભાઈ શાહે જણાવ્યું કે ઓમ પુણ્યાહમ પુણ્યાહમ પરિયંતામ પરિયંતામના નાદ સાથે સંપૂર્ણ શાસ્ત્રીય વિધિવિધાન સાથે આલાપ જગદીશભાઈ મહેતા પરિવાર તથા સંઘ પ્રમુખ દિલીપભાઈ કાંકરિયા પરિવાર દ્વારા પરમાત્માની ધજા ચડાવવામાં આવી. સાધ્વીજી મહારાજે મોટી શાંતિનો જાપ કર્યો અને જૈનોના 24 તીર્થકરની ડેરીની ધજાઓ પણ જુદા જુદા લાભાર્થીઓ પરિવારોને ચડાવી હતી અને હજરા હજુર મણિભદ્ર વીરની ધજા ભક્તિભાવપૂર્વક ચડાવવામાં આવી. આ ધજાના કાર્યક્રમ નિમિત્તે આદિનાથ પંચ કલ્યાણક પૂજા, વર્ધમાન શકરોત્સવ, મહાપૂજા, 18 અભિષેક જેવી પૂજાઓ પણ વિધિવત રીતે ભણાવવામાં આવી તેમ સાધ્વીજી સુશેના શ્રીજી મહારાજ સાહેબે જણાવ્યું અને ત્યારબાદ સ્વામી વલ્લભ સ્વામી વાત્સલ્ય યોજાયું એમ ભરતભાઈ શાહે જણાવ્યું.
આજે સુમતિ માણીભદ્રપુરમ જૈન તીર્થમાં આદેશ્વર ભગવાનના દેરાસરમાં 13 વર્ષ એટલે 13મી આજે ધજા ચડી. 13 વર્ષ પૂરા થયા, 13મી ધજા ચડી અને ધજા વખતે આખો સંઘ ઉપસ્થિત હતો અને બધાએ ઠાઠ માઠથી ધજા ફરકાવી અને ધજા ફરકાવી અને પરમાત્માને આંગી ચાંદીના સિક્કાથી કરવામાં આવી હતી, ચાંદીની ગિન્નીથી કરવામાં આવી હતી અને એ ચાંદીની ગિન્ની બધા જ ભક્તો તરફથી જ આપવામાં આવેલી. એવી રીતે એ ભક્તો તરફથી જે ચાંદીની ગિન્ની આપવામાં આવી હતી, ચાંદીના ગિન્નીથી આંગી થઈ હતી, બહુ સરસ આંગી થઈ હતી, માહોલ ખૂબ સરસ બન્યો હતો અને બધાએ એના દર્શન પરમાત્માની ધજાનો દેરાસર પર ધજા ચડાવે એનો મહોત્સવ થયો, માહોલ બન્યો અને આવી રીતે બધા જણા બધા ધજા ચડાવવા આવેલા. બહુ સરસ પ્રોગ્રામ થયો.